DNTV, a leading local news channel of Vadodara.
શ્રી ડભોઇ દશાલાડ સમસ્ત જ્ઞાતિ વડોદરાની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. ડભોઈ દશાલાડ ભવન, આજવા વાઘોડિયા રિંગ રોડ ખાતે જ્ઞાતિ ગૃહના પ્રમુખ દ્વારકેશભાઈ શાહના સાનિધ્યમાં જ્ઞાતિ ગૃહની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં મંત્રી શ્રી બકુલભાઈ પરીખ દ્વારા વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા અને સર્વાનુમતે મંજૂરી પણ આપવામાં આવી. જ્ઞાતિ સમસ્ત ગૃહ દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ અંગે સુરેશભાઈ શિરોલાવાલા, ઉત્પલભાઈ આર શાહ શૈક્ષણિક, આરોગ્ય, વિધવા સહાય, અન્ન સહાય, નિરામય સહાય, ક્રિટિકલ સ્કીમ વગેરે પ્રવૃત્તિઓને ચિતાર રજૂ કરી અને જ્ઞાતિજનો લાભ લેવા આહ્વાન કર્યું હતું. માનદ ઓડિટર તરીકેની વરણીની જાહેરાત અંબુભાઈ એચ શાહ છોટાઉદેપુરવાળા દ્વારા અમીન એન્ડ પરીખ નિમણૂક યુવા શ્યામ સમીરભાઈ પરીખની જાહેરાત કરવામાં આવી હતી. જ્ઞાતિગૃહમાં દાન આપનાર દાતાઓનું પણ બુકે, સાલ, મોમેન્ટો દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. જ્ઞાતિ ગૃહ સમાજના પ્રમુખ, મંત્રીઓ, કારોબારી સભ્યો, માજી પ્રમુખ, મીડિયા કમિટીના આગેવાનો વગેરે ઉપસ્થિત રહીને વાર્ષિક સાધારણ સભામાં વિચારોની આપલે કરવામાં આવી હતી.
શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહની વાર્ષિક સાધારણ સભા આજરોજ પાણીગેટ દશાલાડ ભવન ખાતે યોજાયેલ હતી, જેમાં બહારગામથી વડોદરાની આજુબાજુના ગામડાના પ્રતિનિધિઓ તથા વડોદરાના લોકલ સભ્યો હાજર રહેલ હતા અને વિસ્તૃત એજન્ડા મુજબ ચર્ચા કરવામાં આવી અને જે ભવનની એટલે સમાજ જ્ઞાતિ તરફથી જે વિવિધ સ્કીમો ચાલે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને ગામડાના પ્રતિનિધિઓને એક્ટિવ થઈને ત્યાંના લાભાર્થીઓ એ કરવા માટે નક્કી કરવામાં આવ્યું.